ગામડામાં તમે એન્ટર થાવ ને એટલે કુદરતી ગેટ તો તૈયાર જ હોય કોઈ પણ. જ્યાં જ્યાં ખેતર દેખાય છે, કુડા ખેતર. જો હજી પણ પાણી ક્યારે જોડે અટકે. આ છે અમારી ખીચડિયા સોખા. હું કે ડાયરો બધાને રામ રામ સીતારામ, જય જવાન જય કિસાન જય માતાજી અને બધાને જય શ્રી કૃષ્ણ. આ ખેડૂતના આવો ભાઈ, તો કરી દઈએ ગામડાની ફિલ્મ ચાલુ, આજનો વ્લોગ ચાલુ. પહેલાં તો દ્વારકાધીશ બધાને ખુશ રાખે. તો આજના વ્લોગમાં મિત્રો વિડીયો ચાલુ કરતા પહેલાં આગળના વિડીયો માટેની તૈયારી એટલે કે Q&A તમારા માટે. ઘણા મિત્રોના પ્રશ્નો છે. આ વિડીયોમાં તમે પ્રશ્ન રજૂ કરો કોમેન્ટમાં. આપણે કાંઈ મોટા સેલિબ્રિટી નથી, પણ ઘણા સમયથી તમે વિડીયો જોતા હોય એટલે ઘણા પ્રશ્નો મનમાં થતા હોય, એટલે ટોટલી પ્રશ્નનો આવતા વિડીયોમાં આપણે જવાબ આપશું. તો જો હવે આજની ફિલ્મમાં તો એવું છે કે મેહુલે પાછા મંડળ માંડ્યા હે. આમ તો 3 દિવસથી આ ચાલુ જ છે વરસાદ અમારે. આ 3 દિવસમાં 8થી 9 ઇંચ વરસાદ થયેલો છે, એટલે કામકાજ કાંઈ છે નહીં આપણે ખેતીવાડીનું. કાલે કાંઈક થોડીક વરાપ હતી કે તો બપોર કેડે નેંદવાનું થયું હતું, તો આ પાછો વરસાદ આવી ગયો હતો. એટલે આજના વિડીયોમાં તો બીજું કાંઈ છે નહીં, પણ જઈએ વાડી ઢારા અને જોઈએ આગળનું બધું. આપણું બકાલું બકાલું ઉજરી ગયું છે અને અત્યારે વરસાદી માહોલમાં મોલ કેવા નીકળ્યા હે તે બધું પણ તો માયગા મેં વરહાવ્યા હે, તે હા મજા હે, પણ થોડીક ઉપાધિ ખડની હે, કારણ કે નેંદાણું નથી પૂરું. હાઈતી 2 વાર ફરી ગયા પણ નેંદાણું નથી, એટલે થોડા ઘણા ખડ નીકળ્યા હે. પણ હવે આ મેઘરાજા રીએ ને વરાપું થાય તો કાંઈક આગળ આપણે વધીએ. તો હાલો વાડી ઢારે, વરસાદ ચાલુ છે, છત્રી લેવી જો હે, છત્રી ફરજિયાત લેવી પડશે. અષાઢ મહિનો પણ શું કહેવાય કે શ્રાવણ મહિનાની હેલી જેવું વાતાવરણ છે. 3 દિવસ થયા વરસાદ ચાલુ ને ચાલુ છે. હાલો વાડી ઢારા, વિડીયો પૂરો જોશો, મજા આવશે. હજી તો ખેતીવાડીનું બધું બાકી છે, ત્યાં જોઈએ ને તમને મજા આવશે. અને નવા મિત્રો હોય ને તો ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો ખેડૂતની ચેનલને, અને જૂના મિત્રો લાઈક ન ભૂલતા હો ભાઈ, એટલું કરજો. અને બને વિડીયો સારો લાગે આ ખેડૂતનો તો શેર કરી દેજો, એટલું કરજો. મિત્રો ડાયરેક્ટ વાડીના કેડે આ જો સેલા વાયા વયા ગયા. આવું તો 2-3 દિવસથી હાલે છે. મિત્રો પહોંચી ગયા છે આપણે ઢોકળા ખેતર. જો હજી પણ પાણી ચાલુ છે ખેતરમાંથી.
આ ખેતરમાં આપણે હજી સુધી એકેય વાર નીંદાણું નથી અને આ બાજુ પાંચક ગોથા છે ને બીજી વાર વાખેડવામાં રહી ગયું છે, એના હિસાબે ખડ દેખાય છે. વરાપ થાય તો આ ખડને તો પોગાઈ જાય. આ બાજુ વાખોડાઈ ગયું હતું, એના હિસાબે ખડ ઓછું દેખાય છે. એટલે આવું છે કંઈક અમારે તો. હવે જઈએ આપણા મેઇન ખેતરે. તમારી સાઈડ વરસાદ કેવો થયો એ કોમેન્ટ કરજો અને આ ખાસ કયું એને ભૂલાય નહીં, પ્રશ્ન પૂછજો. તો મિત્રો પહોંચી ગયા છે આપણે આપણી વાડીએ. ક્યાં ગોવિંદભાઈ? ગામમાં ગયા. હું હાલે વિજલા? હું ચડાવ્યું રસોઈમાં? બટેટા. મિત્રો અગાસી ઉપર ચડી ગયા ને અહીંથી કંઈક વ્યૂ બતાવું તમને, કારણ કે હવે એમ લાગે કે ધરતી માતાએ કાયદે લીલી ચાદર ઓઢી લીધી. જ્યાં જ્યાં ખેતર દેખાય છે કાળા, એમાં કપાસના વાવેતર છે અને બાકી મગફળીના વાવેતર. આ વખતે સોયાબીનનું જોર 15થી 20% ઘટ્યું છે અને બાકી ત્રણ આયરું એ એક આયર તુવેરની એ રીતની મગફળી વાવેલી છે. આ રીતનું વાવેતર વધારે પડતું છે. અને આપણે જો હેઠલા ભાગમાં પણ પાણી ભરાય છે, ધીરે ધીરે કાઢીએથી નીકળે છે. બાકી તો જો નવું બાંધકામ છે ને, પાણી બહુ વધારે લે છે, એટલે હવે નવું અપડેટ આપણે પ્લાસ્ટર કરવાનું થાય. આમાં મોલ આપણે ના ભરી શકીએ, કારણ કે પાણી વધારે સોહે ને પાણો, તો પછી મોલ બગડવાની ઉપાધિ રહીએ. પણ હવે પ્લાસ્ટર કરાવવું પડશે. પણ એ બધું હવે આપણે તમને ખબર જ છે, ખેડૂ માણસનું ઉનાળે જાય ત્યાં સુધી નવરા ના થાય, કારણ કે મગફળીમાં નવરા થાય ત્યાં શિયાળુ પિયતની ઉપાધિ હોય. એટલે હવે આ બધું ઉનાળે જાય અને ઉનાળામાં જો પાણીની હારી ભગવાનની દયાથી કૃપા હશે તો તલ હશે, પણ તોય ભેરું એ કામ થઈ જાય ઉનાળામાં, વાંધો ના આવે.
તો ગયા વર્ષે આપણે આનો ઉપયોગ બહુ કર્યો હતો, ફુવારા, કારણ કે વરસાદ વચારે થયો નહોતો એટલે આપણે 3થી 4 પાણી ફુવારે આપવા પડ્યા હતા. પછી પાછળથી થયો તો વરસાદ, જો કે એ સારું થયું એટલે શિયાળુ પિયતમાં કોઈનો વાંધો નહોતો આવ્યો, પણ વચારે હેરાન થવું પડ્યું હતું. એટલે આ વર્ષે આપણે પ્રાર્થના કરીએ મેઘરાજા પાસે કે આ વર્ષે આ ફુવારા હે ને હેઠા ન ઉતારવો પડે, એ રીતે વરસાદ ટાઈમે ટાઈમે આપી દે ખેડૂતોને, એટલે એવી પ્રાર્થના આપણે કરી શકીએ. બાકી તો જો બકાલું ને ચોરા ને તુરિયા ને એ બધા વહેલા લાકડે ચડવા માંડ્યા હે. આગળ તુવેરની લાઈન પણ વ્યવસ્થિત ઉગી ગઈ છે. ભીંડો ને ગુવાર ને એકદમ નરવું, કાંઈ પણ રોગ વિનાનું, કારણ કે વાતાવરણ જ એવું છે. એમ અત્યારે તો એવું લાગે છે કે શ્રાવણ મહિનાની હેલી 4-5 દીથી હાલતી હોય ને એવું લાગે. કાલે એક દી અમે તડકો જોયો હતો અને થોડુંક નેંદવાનું હાલ્યું હતું કાલ બપોર પછી, પાછું આજ રેડી કરી દીધું તર બોળ. હવે કેટલાક દી એવું રીએ, થોડીક કંઈક હવે 2-5 દી 5-6 દિન વરાપ દે ને તો ખેડૂત બધા નેંદી લે. દવાના ડોઝુ બાકી છે પેલા, અને ઓણ થોડુંક ખતરો ઈયળોનો પણ લાગે છે. ઈયળું વહેલી આવશે એવું દેખાય છે, વાવડ સંભળાય છે, એટલે એ ખાસ ધ્યાન રાખજો મિત્રો. એટલે આપણે હવે પેલા ડોઝમાં ઈયળની જ મારવાની રહે, નકર આપણે જંતુનાશક છાંટતા પ્રોફેનો ફોસ ને એવું, પણ હવે પેલા ડોઝેથી જ ઈયળની ચાલુ કરવી જોઈએ. અહીંયા જો નવું અપડેટ આવી ગયું. આપણે ભીંડો ગુવાર તો વાવ્યા હતા, ભેરી બે આયરું ચોળાની થઈ ગઈ છે, <laughs> ચોરીની. અમારે ગોવિંદભાઈ છે ને એને ચોરીનું શાક બહુ ભાવે, તો ચોરા શેઢે પારે ને અહીંયા બે આયર કરી લીધી. <laughs> સારું બકાલું જેટલું સારું શિયાળામાં જ મજા આવે. અને અહીંયા આપણે જો બીજી વાર હાઈતી ફરી ગયું છે અને નેંદાઈ ગયું છે, તો અહીં કાંઈ ઉપાધિ જેવી નથી આ ખેતરમાં. ઓલા એક ખેતરમાં થોડાક ગોથા છે ને એમાં ઉપાધિ છે, એમાં થોડુંક ભેરાણું છે, બાકી તો એક ખેતર ઉપાધિ નથી. ખડધાયા ખેતરું નથી આપણા, બહુ બહુ ખડ ઓછું થાય ટૂંકમાં, એટલે એ ખેતરના 5-6 ગોથા પૂરતી ઉપાધિ છે. એટલે હવે વરાપ થાય ને એટલે થોડીક ઝપટ રાખી અને નેંદાવવું જોઈએ એ પાકું. પછી તો શું છે કે આના કઈડેના વરસાદમાં તો શું કહેવાય કે એક બે હાઈતી હાલશે તો માંડવીના પાટલા અડી જાય, પછી કંઈ કામકાજ શક્ય થાય નહીં. એટલે વહેલા હેર આપણે ખેતર ચોખ્ખા કરવા જોઈએ વરાપે.
તો હવે ગઢા અમારે વરસાદ હોય એટલે અમારે રજા હોય, કાંઈ કામકાજ હોય નહીં. આટો ફેરો મારીએ ઘડીક, શું કહેવાય, મજા આવે ને મન પ્રફુલ્લિત થઈ જાય. આપણે શું કહેવાય, ઘરે નીકળે તો એની છત્રી ખુલ્લી છે. પછી કલાક એક વાડીએ રોકાણ આપણે, પણ છત્રી બંધ નથી થઈ, ટહ ટહિયું ચાલુ છે. આગળ વાત કરીએ એ પ્રમાણે હેલી હેલી જેવું છે, ટહ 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 ચાલુ જ છે. કંઈક પછી સ્પીડ વધે ને કંઈક ઘટે ને, પણ ટહ ટહિયું ચાલુ ને ચાલુ છે. મિત્રો, ઘરે તો પૂગવો આવ્યો પણ અંધાર એવો થયો ને કે આગળ તૂટી પડશે. સ્પીડ એ વધી છે થોડીક. તો મિત્રો, ઘેરે હજી નથી પૂગ્યા ને મેઘરાજા જામી ગયા હે. શું કે વેધર ગામડાનું? હવે મોજ હોય ભાઈ. ગામડામાં તમે એન્ટર થાવ ને એટલે કુદરતી ગેટ તો તૈયાર જ હોય કોઈ પણ ગામડામાં. જુઓ, આ ગેટ છે. માં વાગ્યા છે અત્યારે 4:30 અને છોકરાઓ હજી સ્કૂલેથી નથી આવ્યા, હજી કલાક એકની વાર છે. મિત્રો, કાયમનો જે નિયમ છે તે પ્રમાણે યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા, વિદ્યા રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. બધાને જય માતાજી. મેઘરાજા તો હજી એમને જામેલા જ છે મિત્રો. અને બાકી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
થોડુંક મોરું મોરું બોલે છે કારણ કે થોડીક તબિયત સારી નથી. કા સારું હેવા કે દવા આવી ગઈ? આજે નિવેદ શેના હે?
રામદેવ પીરનું ધાન ને મામાદેવનું લાડુ.
રામદેવ પીરનું ધાન છે અને મામાદેવના લાડવા હે. હજી નિવેદ ક્યાં ક્યાં બાકી છે?
બાકી છે.
હનુમાન બાપાના લાડવા
હનુમાન બાપાના, મચ્છોઈમાની લાપસી ને થઈ ગઈ.
થઈ ગઈ.
પછી મારા ખ્યાલ પ્રમાણે ખોડિયારમાંની લાપસી, પછી સત્યમાના ચોખા, પછી કંઈ ભૂલાય?
ચોખા,
ફરતા નાગ, ડાયરમાં બાપા ફરતા નાગના તલ, વાછરા દાદાની લાપસી.
ડાયરમાં બાપાના વાછરા દાદા લાવશે.
હવે કંઈ ભૂલાય?
આપણે પૂરા પૂરા બાપા બેઠા ને.
હા, પૂરા પૂરા બાપાના ચોખા. આવા બધા નિવેદ ગામડામાં હાલતા હોય મિત્રો. એટલે આજ છે ધાન રામાપીરનું કા અને મામાદેવના લાડવા. હવે છોકરાઓની ફૂલ તૈયારી આવવાની. કેટલા 5:15 આવી જાય કે?
હા, પણ જરીક વહેલા જાજો, મોટી છત્રી લઈને જાજો.
જુઓ બાળકો આવી ગયા. સીતારામ. પેલરા કે નથી પેલરા? હેત ઉભરાઈ ગયું છે મમ્મી દીકરાને. આખા દિવસની કહાની ચાલુ થાય. નિશાળે હું કર્યું ને આ પૂછશે અહીંયા હું કર્યું, એવું બધું હાલે. રામ ભાઈ, તો ડાયરો બધો મજામાં ને?
બહુ ખાસ આપે.
કેમ છો બધાય?
કેમ છો બધા?
આવી અમારી ગામડાની ફિલ્મ હાલે. હવે આગલા વિડીયામાં તમે પ્રશ્ન પૂછવાનું ના ભૂલતા. આગલો વિડીયો આપણો Q&A, તમારા પ્રશ્નનો જવાબ. તો બધાય ડાયરાને જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.